નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચ જંબુસરથી જંબુસર મામલતદાર કચેરી ખાતે ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીના વરદ હસ્તે આકસ્મિક મૃતકના પરિવારજનોને ચેક વિતરણ કરવામાં આવ્યા. પ્રાપ્ત વિગતો અનુસાર એકસો પચાસ વિધાનસભાના માનનીય ધારાસભ્ય ડી કે સ્વામીના અથાગ પ્રયત્નથી જંબુસર તાલુકાના મંગણાંદ ગામ પાસે અકસ્માતમાં મરણ પામેલ આઠ વ્યક્તિઓના વારસદારોને તેમજ વેડચ ખાતે વીજ કરંટ લાગવાથી મરણ પામેલ કાજલબેનના પરિવારજનોને તેમજ કોરા ગામમાં વરસાદના પાણીમાં ડૂબી જવાથી મરણ પામેલા પરિવારજનોને તેમજ જંબુસર શહેર ખાતે વીજ કરંટથી મરણ પામેલા પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મંજૂર કરવામાં આવેલા આર્થિક સહાય પેટેના ચાર ચાર લાખની સહાયના ચેક એકસો પચાસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીના વરદ હસ્તે જંબુસર મામલતદાર કચેરી ખાતે મૃતકના પરિવારજનોને આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં બળવંતસિંહ પઢિયાર, ભોલાભાઈ પટેલ, ચંદ્રકાંત પટેલ, મનનભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, બાલુભાઈ, પ્રણવભાઈ પટેલ, કુલદીપસિંહ યાદવ તેમજ મૃતક પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sada Malek, S D News Gujarati, Jambusar, Bharuch.